એટલે આ કોણ છે?
એ તાર કાકો.
મારો કાકો આઈ પાસે તો.
ના, આ તો પપ્પા.
કેમ દેખાતું બંધ થઈ ગયું?
આ સાઈઝમાં કઈ દેખાતું જ નહોતું.
એ ડાબલા પહેરીને હું કરવા આટા મારા?
આ મારી મમ્મી લાઈનમાં હતા ને મને કે લઈ લે, મેં લઈ લીધા. કે દેખાતું જ ને પપ્પા.
સોરી લીધા.
હા.
એમાં ક્યાં દેખાય સોરે વિના? કેળા સાયલું સાયલું કાઢ્યો બધો. કાળમાં જન્મ છે તારો. સાયલું હોતા કેળા ખવાય.
આવા તો જોવે ને, આવા આપણે જીવું જવું.
હા ભાઈ.
અરે તમને કહું છું, અત્યારે મને શા માટે બોલાવ્યું?
લે.
પણ એ બધું તો ઠીક, પણ તમારા હાથમાં શું છે?
આ લે. મારા હાથમાં કાંઈ છે નહીં, માઇક્રોફોન છે.
અરે પહેલા હાથમાં.
એમાં રૂમાલ.
અરે ઓલા હાથમાં.
કેવું ચાર ચાર પાંચ પાંચ હાથ હોય? પેલા હાથમાં ને ઓલા હાથમાં કાંઈ છે નહીં, એક રૂમાલ છે.
અરે બેટા કિચન,
હા મમ્મી.
તારા પપ્પાને પીછે જોઈ લે તો.
મારા પપ્પાને પીછે જઈ લો. ખાઈ જાવ તો પેલા.
એટલે જાને.
હું હજી અડધું મોઢામાંથી બહાર ઉડે, પેલા ખાતા શીખ.
ક્યાં બધું? લે લે, એમ કયો. મારા પપ્પાને પીછે લઈ લો.
હા.
લઈ લો, એમાં મને શું વાંધો છે? કાંઈ ના, મારા પપ્પાને પીછે.
અરે બેટા, બરાબર જોઈ લે.
બરાબર જોઈ લો. આ ક્યાં ગયો?
આ તો પપ્પો નથી દેખાતો ને કાંઈ શું દેખાય?
આને હતું ને મમ્મી, કાક છે, ભાળી ગયો, ભાળી ગયો, હાથમાં એ રહ્યો.
તો એમને હું ફૂલાવું.
તો બાપ ને એવું કેમ થોડો થોડો.
બેટા, અહીંયા કાંઈ પપની જરૂર થોડી પડે.
હા. તો
તારા પપ્પા વગર પપ્પે ફૂલે.
મારા પપ્પા વગર પપ્પા ફૂલે તો મારે જોવા જો, હું સાઈડમાં રહો, ફાટે ફાટે કરે હો મમ્મી.
તો હાથ સાઈડમાં બોલ.
પાણી લાવો એટલે તરત તમે ભૂલશો બેટા.
આજે ફૂલો. હા.
અરે મારો દરજી ગુલાબનો કાંટો,
અરે દર્જનના મેથી થયો એવડો મોટો, હજી ગયો નથી મારો ફોટો.
અરે તારી દર્જનના ઘેરમાં તારા દરજીના ઘેરમાં. આમ જો, તમને હું લઈ જઈશ, પણ મારી જોડે ફોટો પડાવે.
હાસો.
હાવ સાચું.
હા, હાસો.
પણ હાવ સાચું.
હા, આપણા છોકરાનો.
મારા હા હું કામ ખાવ?
એને શાળી વરે વારો આવ્યો, તારો મેળ આવતો હોય તો વાંધો શું છે?
ના ના, મારે ના પડાવો, તેમ બે પડાવો.
હા, છોકરાનો.
અરે પણ કઈ છોકરાને આમ કઈ થોડા ખવાય?
હા.
નો ખવાય.
ન જ ખવાય ને.
તો કઈ તારા આમે નો ખવાય.
તો ખાવ તમારા બાપ ના હા.
તું ઘડીક મૂંગીનો ઊભો રે.
લે.
આને તે ઓલો એટલો બધો મોઢે ચડાવ્યો ને, પણ તું જો પવન આવે એટલી વાર છે, પછી તારો વારો છે.
પણ એને ક્યાં પરણાવવાનો છે?
વાંધો રાખો.
ના, એને તો ફુલાર કરવાનો છે.
ફૂલહાર કે એટલે ફૂલહાર ભાઈ આવશે તો ખરું જ તે ને, પૂછડું તો વાહે.
હું તો બોલી કરી લાવીશ.
હું બોલી કરી લાવી?
હું આ તું કેમ નહીં કરવું એમ એ બોલી કરી હતી.
બોલી જ નહીં કરી હતી.
એવું હતું.
હા, બોલી જ કરી, પછી બોલી જ રે, બાકી કાંઈ નથી રહેતું.
લખાણ કરીશ, હું તો લખાણ કરીશ.
ઈ લખાણ કરીને વાંચશે એકલો એકલો.
તો સોગંદનામું કરાવશે કા?
હા.
જે કરાવવું એ કરાવે, વાંચશે એકલો એકલો, બાકી કાંઈ થવાનું નથી. જે કરશે ઈ કરશે.
તો વાંઢો કરો તો.
બા.
નારીના બાકી ચીનિયાનો વાંઢો થોડો રાખે.
એવું કરું મમ્મા મમ્મી કે એમ.
તો એમ રાખો, બીજું હું.
તો એને તો કેવી કોલેજ કરી.
હે.
આ એક કોલેજ ના કરીને કોલેજ કરી ક્યાંથી મળે?
લાવો, જોવા દો.
હાલે, પણ વેન ન કરતી હો.
આહા, તો કેવું ઈર્ષીનું ભરેલું કાપડ છે, આનો મારો કબજો બનાવે.
સારું છે. હોય ખબર જ હતી, કઈ સારું ભાળ્યું નથી, વેન કર્યું નથી.
અરે દરજી, ગમે તેમ થાય પણ તમારાનો કબજો તો બનાવવો જ પડશે.
અરે દર્જન, ગમે તેમ થાય, આ કાપડનો તારો કબજો નહીં બને, નહીં બને, નહીં બને.
બનાવી દો ને.
નહીં બને.
તમને કહું છું,
હું તમને જ કહું છું.
મને કબજો બનાવી દો ને.
એટલે કે હું કઈ પછી પાડોશી ના પાડતો હોય એવું લાગે?
મને કબજો બનાવી દો, કીધું ને એકવાર.
લે, ડાર આડી દે તો મેળ જ નહીં આવે એમ.
બનાવી દો ને.
લે,
બનાવી દો ને નાનો એવો.
હું નાનો નાનો એવો બનાવી દઉં.
કિચનના પપ્પા, તમને કહું છું,
કિચનની મમ્મી, હું તમને જ કહું છું.
મને કબજો બનાવી દો.
લે,
મને કબજો બનાવી દો ને.
જો તો ક્યાંય કૂતરા બાજે
મને શું ખબર, મને ખાવાની ખબર પડે.
ક્યાં એવા અવાજ આવે?
મને કબજો સીવી દો.
ગલુડિયા રોતા હોય એવો ક્યાં અવાજ આવે?
મને કબજો સીવી દો.
લે, એ હું એમ કબજા સિવાય
સીવી દો ને. હું તમને કહું છું, મને કબજો બનાવી દો.
હું તને કહું છું, નથી સીવી દો. લે,
હું તમને કહું છું, મને કબજો બનાવી દો.
આને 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 કબજા
હું કોઈ ક્યાંય નથી કહેતો.
હું તમને કહું છું, મને કબજો બનાવી દો.
તમને કહું છું, આમાં કબજાનો કાંઈ મેળવ એમ નહીં. પેલો પ્રધાન આવીને છે ને પછી છે ને ફડાકા જ બોલાવે.
એ કબજો શિવ ન શિવ તમારી મરજી, મારું મામા મંજૂર રાજન દરજી.
મારે કબજો સીવો નો સીવો મારી મરજી, મારું મામા લાલ દરજી.
યારે કબજો સીવો ન સીવો તમારી મરજી, મારે પાણી ભરવાની નથી મરજી.
તારે પાણી ભરવું ન ભરવું તારી મરજી, મારે પરબે પીવાની છે મરજી.
પીવું ન પીવું તમારી મરજી.
તારે રસોઈ રાંધવી ન રાંધવી તારી મરજી, મારે લોજે જમવાની છે મરજી.
યારે નથી જમવું ન જમવું તમારી મરજી, મારે પિયર જવાની છે.
જવા દ્યો.
Bye bye.
Bye bye. હા, પૈસા લેવા બોલાવે મને.
કોઈ ધડો કરવાનો નથી તમારો.
શું કામ હતું?
કોને
મેં આગળ આમ તો હાથ કરતા તારે.
જવા દ્યો એમ કેતો તો.
લે, પૈસા જ ના હું લાવવા દે.
પૈસા નથી ક્યાં હાલતી ના થતા?
પૈસા લેવા આવ્યો, પૈસા આપો હાલો.
અહીંયા કાંઈ છે નહીં, જાઓ નીકળો.
તો રેલગાડી કપાઈ દઉં હો.
આ કપાઈ જાવ, જાઓ.
લે, આમ કાંઈ થોડું.
રેલગાડીમાં, પ્લેટમાં, ગમે ત્યાં કપાવું ત્યાં કપાવું, જાઓ નીકળો.
હા, લે. ઈ કે જાઓ નીકળો. મને સમજાય ને?
ક્યાં જતી હતી?
એમ મામા ઘેરે જતા હતા કેમ?
વેકેશન કરવા, વેકેશન.
હા
વેકેશન કરવા જતા તે જાઓ ને, કેમ પાછા આવ્યા?
પૈસા આપો.
હા,
પૈસા નથી હજી તો કબજો આ ઓલા તું આમાં કબજો કબજો કર.
તો ચેક આપો, ગૂગલ પે કરી દો, ફોન પે કરી દો.
હા ભાઈ, ઘોડીલો બનાવી પછી ઓલો પડદાની નામ આપે ત્યારે પૈસા આવે. એ તું કબજાની દીકરી છે, આમાં પૈસા ક્યાં હોય?
પણ બોલા ફોનમાં પડે, ગૂગલ પે તો કરી દો.
ફોન બોલ ને, ફોન જ ત્યાં ઘેરે પડ્યો.
એમ અમારા મામા ઘેરે જતા હતા કેમ?
ત્યાં હું ટાટો 3 દી 4 દી ધોળતી ના થાવ મામા ઘેર જઈ ઘેર.
એમ અમારા મામા ઘેરે જાય, તમે તમારા મામા ઘેરે જાઓ ને.
તે તમે ક્યાં વારો આવવા ગયો છો?
એની ક્યાં ના પાડી છે તમને?
તમે અહીં ઘેરે રોતી હું ક્યાંક જાવ ને
લે, ઘેરે તું આજ આજ જાય ઘરે ગોતા હતા એમ.
લાવો જોવા દો.
વળી તો જોવા જ હાલ. જોવા જ દેવાનું છે, એમાં બીજું કઈ થાય એમ નહીં.
પણ આ કાપડ કેટલું છે?
હવા વાર છે.
તો આમાં એક વાર મેં કીધું ને એકવાર મારો કબજો પાસે કેટલું બધું.
કાપડું કઈ ગયું?
લે,
આયા છે. પછી તો હું પાવાર બીજું
પછી પાવરનું ઘોડેલાનું ખોળું બનાવવાનું, પછી અંદર જૂના કાપા ભરી દેવાનું.
પછી
પછી
તને કઈ બજર બજર ની શક્તિ લઈને આવી ગઈ અત્યારે અડધી રાતે એટલા બધા કાપા ક્યાં કાઢવા?
તો બે બાતતા બંધ થાવ તો આમ વેલપા જાવ છે, વેલપા બાદર હોય ને આમ ઢગલો કરીને લાવું બોલો.
વાહ મારો દીકરો વાહ.
તો
છોકરા ભગવાન પાસે એક માંગો પણ આવા માંગજો પાદરમાં ગાભા રેવા દેવા જોવા નહીં. જા કોઈ જ બકા બીજું હું લાય હું કબજો બનાવો
હા, તો તે બાતતા બંધ થાવ તો ને.
પેલા મારો, હા,
બનાવવો પડશે. હવે કબજો જ તો ક્યાં ભણકારા વાગે યાર.
હા યા
આ જો આ હાડી, આ હાડી અને પછી બ્લાઉઝ હોય ને તેમ કઈ સીવો ને તે મારે પહેરવું હું.
તે આને આને મેચિંગ નહીં આવે પણ
પણ આ બ્રશે ને એટલે જ કહું છું કે સીવી જ નથી દેતા મને.
હાલ બેટા કાપડ પકડીને ઓલા ખૂણામાં સાનો મનો હા હું તાર મમ્મીને માપ લઈ લઈને ત્યાં દઉં મૂંગો ઉભો રહી જા.
હા,
આ સીધી ઊભી રહે. સીધી ઊભી રહે. હાથ તો એક આમ હોય. દર્જીનભાઈ માપ લેતા ઉપર ઉપર છે. પરે સીધા કરતા. એટલે એ માટી વળી ગઈ.
એ પપ્પા, ઘરે પૈસા લાગે તો બરોબર છે, એટલે બધા માણસ છે, મમ્મી નો કેમ પૈસા લાગે?
આંધળીના પગે લાગુ છું.
પૈસા જ લાગતા હતા ને ક્યાં?
એક તો બીવરાઈ દીધો ને પાછો.
લે, પૈસા જ લાગતા હતા.
કોણે ભાળ્યો?
હે?
કોણે ભાળ્યો?
આ છોકરા બધા ભાળે, ઓલો માયક વાળે ભાળ્યો ને. જો આ જો, આ જોવો, જોવો.
આ ગામમાં બધાને પ્રેક્ટિસ સારી લાગે, બોલો. બધાયને ઘરે ખબર છે કેમ પગે એને તો ખાસ ખબર છે.
ઓલો માયક વાળાને જ ખબર. ખબર છે ને? જો, હા?
પગે નતો લાગતો બટા, હું તારી મમ્મીને લંબાઈ માપતો હતો.
મમ્મી લંબાઈ માપતા હતા?
હા.
એમ લંબાઈ મપાય?
તને માપ લેતા આવડે?
દેશી છોકરા માપ લેતા ન આવડે?
એટલે ને ભાઈ, હું કરવા છોકરાને ખોટા ખોટા હેરાન.
કેવું તો ને કારણું, હા. હે પપ્પા.
બોલો બેટા.
પોણી બાઈ નું શું, કાકી બાઈ નું?
જો બેટા, આપણે કાપડની છે ઘટ.
હા.
અને ફૂલ ઉનાળો આવે.
હા.
અને છે ને, દરજી કપડા બગાડે ને એટલે ફેશન થાય.
હા, હા.
બરોબર, ફેશન ક્યાં બીજે લેવા જવાની હોય નહીં.
હોય નહીં.
બગડી જાય એટલે ફેશન.
હા.
એટલે આપણે આ કાપડની ઘટ છે એટલે આખી બાય, પોણી બાય, અડધી બાય બધું ઉડાડ, હાવ બાય વગરનું બને.
બાઈ વગરનું.
હવ.
બાઈ વગરનું બનાવી નાખું. મને ક્યાં કાંઈ વાંધો છે?
આ શું કરે?
હે?
આ તારી માં ઊંધી છે.
ક્યાં મારી માં ઊંધી છે? સીધી જ છે.
ઈ ઊંધી છે.
હે?
ઈ ઊંધી છે.
આ પટ્ટી ઊંધી છે એમ જો ને. એટલે આજથી એમને મોટો મોટો માપ લેવાય.
મારો દીકરો ભાઈ ઊંધા જ હોય.
એવું હતું. એવું જો. પપ્પા.
બોલો બેટા.
3.5 રાખો, 3.5.
3.5. હજી થોડુંક ટૂંકું કરીને.
તો 2.5 રાખી દઉં.
હા, 2.5 રાખ.
બરોબર?
બરોબર.
પપ્પા.
બોલો.
આ તો 14.5 હાથ પહોંચ્યો.
અરે ગાંડી ના.
હે?
હાથ હું કઈ લાંબા ટૂંકી હોય?
તમને કઈ
એક બાજુ અઢી ને એક બાજુ 14.5.
તમને કઈ ખબર છે?
કાંઈ ખબર નહીં.
મારા મમ્મી તારે નાના એવા હતા ને.
એમાં હું નવાઈ કરી? બધાની મમ્મી પેલા નાની જ હોય.
મેં ક્યાં કહી દીધું મોટા થઈ ગયા એમ?
કે નાની હતી.
નાના એવા હતા ને, એટલે ફૂસીન જાતનો.
કેવો?
એ ફૂસીન જાતનો.
ઈ હું?
ઈ મૂલ્યું એવું.
હું બોલ્યો એવું?
કહું છો તો પક્ષી જાતનો દોટો આવી ગયો. તો પક્ષી જાતનો દોટો આવી ગયો.
એના ઝટકા મને કેમ લાગે છે?
મને શું ખબર?
કેવો ઝટકો આવ્યો તો?
એ પક્ષી જાય, એ પક્ષી જાય, એ પક્ષી જાય.
હે?
આ ત્રણ વખત સંભળાય તોય ના સંભળાતું.
નથી સમજાતું, નથી સંભળાય જ છે. કેવો ઝોટો આવ્યો હતો?
નથી હમણાં કીધું જ ખરું ને.
એને ને ઈ એને તોતલું બોલે ને તે સમજાતું નહીં.
પશ્ચિમ ઘાટનો.
ઈ હું?
હું પણ ને કીધું જ ખરું ઈ જોટો.
એ ગાંડીના પક્ષી ઘાટના જોટાનો હોય, પક્ષી ઘાટનો જોટો હોય.
ઈ તો અમારી ફેશન.
ફેશન.
મારી દીકરો બે જીભ ચલાવીને તોતલા છે એમ નહીં કે ફેશન ના દીકરા. હાકો.
આ એ અમારી ફેશન છે. ઈ બાબા જોવો ખાલી.
હા, લ્યો.
આયા. પપ્પા.
બોલો બેટા.
લંબાઈ હાથ રાખી દો પૂરી હાથ જ છે.
રાખી દે ને ભાઈ.
તો ન પડે મને.
હા ભાઈ, રાખી.
સીધા ક્યાં લઈ?
રાખી દે, રાખી દે.
લ્યો.
હાલો, તે હવે છે ને તમે મા દીકરો બે છે ને આ પાણી બનાવી નાખો ને.
હા. આ ખાઈ.
આલા નથી ખાઈ. કબજો બનાવો તારે.
પેલા મારો કબજો.
હા.
ચા બનાવો.
બનાવું ફટાફટ.
હા, બનાવો તો ફટાફટ.
ચા બનાવી ઈ મન ફાવે.
હવે તો ચા બનાવવાનું મશીન લઈ લીધું ને આપણે.